વ્હાઈટ મટરનું શાક એ અમારા ઘરમાં બધાને ખૂબ જ પ્રિય છે અને આ ચોમાસામાં બનતી ક્વિક રેસીપી છે અને બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ જોઈએ છે આમાં.
પછી આ આપણે બટેટું આ ક્રશ કર્યું છે ને બાફેલું, એ નાખી એકદમ આ મિક્સ કરી લેવાનું બધું. એકદમ થઈ ગયું છે ઘટ.
દેખીતા એકદમ ટેમ્પટિંગ લાગે છે અને સુગંધ બહુ સરસ આવે છે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, જેની પાસે ચાર વસ્તુ હોય ને કે નમ્રતાથી બોલવું, એકબીજાનું સન્માન કરવું, માફી માગવી અને બીજાને હૃદયથી માફ કરવા, આ ચાર સદગુણો જેની પાસે હોય ને તે હરહંમેશ બીજાના હૃદય ઉપર રાજ કરે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ છીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની નવી રેસીપી છે ને એ વ્હાઈટ મટરનું શાક છે. વ્હાઈટ મટરનું શાક એ અમારા ઘરમાં બધાને ખૂબ જ પ્રિય છે અને આ ચોમાસામાં બનતી ક્વિક રેસીપી છે અને બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ જોઈએ છે આમાં. તો આશા રાખી છીએ કે આજની રેસીપી તમને પણ ખૂબ ગમશે. તો ચાલો શરૂ કરીએ વ્હાઈટ મટરનું શાક.
આ વટાણા, વ્હાઈટ વટાણાનું શાક બનાવવું છે.
હા હા,
આ રાતના આપણે પલાળી દીધા હતા ગરમ પાણી કરીને.
બરોબર.
હવે આને આપણે બાફવા મૂકશું અત્યારે. આવી રીતના કુકરમાં છૂટા જ બાફશું એટલે એકદમ સરસ બફાઈ જાય, મેશ થઈ જાય.
હા હા,
અડધી ચમચી મીઠું એડ કર્યું છે. મીડિયમ ગેસ ઉપર આની સાત સીટી વગાડી લે એટલે આ રીતે એકદમ બાફી લેવાના જાવા વટાણા.
હમ
આ છે બધે રૂટિંગ મસાલા. આ વઘાર માટે આપણે મરચાં નાખશું, પછી ડુંગળી, આદુ લસણની પેસ્ટ, આ છે કોથમીર ને લીંબુ આવશે.
હમ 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 હમ
ને આનો રસો ઘાટો કરવા માટે આ બાફેલું બટેટું એક લીધું છે.
હમ
આ શેકેલું જીરું છે, મીઠું છે ને આ ગરમ મસાલો છે.
બરોબર બરોબર. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી વ્હાઈટ મટરનું શાક.
રાઈટ. હમ એમાં આપણે બે ચમચી જેવું તેલ એડ કરશું. આપણું તેલ આવી ગયું છે. અડધી ચમચી જીરું, લાલ મરચું, અડધી ચમચી હિંગ. પછી આપણે આ ડુંગળી સાતળવાની, સેજ ગુલાબી કરવાની છે આપણી આ ડુંગળી આમાં.
આ જે વ્હાઈટ મટરનું શાક છે એ એકદમ યુનિક છે અને આ વસ્તુ છે ને અમારે ઘરે છે ને બહુ જ થાય.
હમ
જ્યારે પણ વરસાદી વાતાવરણ હોય કે ઠંડીનો સમય હોય ને ત્યારે તાત્કાલિક અમે કરીએ છીએ અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ આ રીતે એકવાર બનાવશો ને એટલે તમને ખૂબ મજા આવશે. અને વધારે પડતું આને પરોઠા સાથે ખાઈ છીએ કા, બરોબર ને આપણે?
હમ પરોઠા હારે વધારે મજા આવે છે.
ખૂબ જ મજા આવે એમ.
પૂરી હારે ને ખાઈ શકાય, પણ પરોઠા હારે ટેસ્ટ અલગ જ આવે આનો.
હમ ચપાતી હારે ને એની હારે ખાઈ શકાય, પણ ચોવડિયા પરોઠા હોય અને હારે રાઈસ હોય, ખૂબ જ મજા આવે.
હમ આપણી ડુંગળી ગુલાબી થઈ ગઈ છે.
બરોબર.
હવે આદુ લસણની પેસ્ટ એડ કરશું. આને પાછું બે ત્રણ મિનિટ બધું સાતડી લેવાનું છે. આ શાકમાં આપણે તેલ ઓછું આવે, આ વઘાર પૂરતું જ આવે, ઓછા તેલમાં બને.
હમ હા, એ મેં જોયું, તમે ખાલી બે જ ચમચી કીધું ખાલી.
ખાલી વઘાર આ થાય ને એટલા પૂરતું જ તેલ આવે આમાં. આપણું આ ડુંગળી, આદુ લસણ બધું સતળાઈ ગયું છે.
હમ
હવે આ પાણી સહિત જ આપણે આ વટાણા આવી રીતના કર એડ કરી દઈશું, એટલે ઝડપથી થઈ જાય.
બરોબર. બાફવામાં જે પાણી મૂક્યું હતું તે?
હમ
બરોબર.
હવે આમાં આપણે થોડુંક હજી પાણી એડ કરવું પડશે વધારાનું, કારણ કે આ બધું હજી ઉકાળશું આપણે.
હા હા
હવે આવશે આમાં સ્વાદ અનુસાર મીઠું. મીઠું જોઈને નાખવાનું, કારણ બાફવામાં થોડુંક નાખ્યું છે ને આપણે.
હા હા
અડધી ચમચી હળદર પાવડર, બે નાની ચમચી ધાણા જીરું પાવડર ને અડધી ચમચી લાલ મરચું પાવડર.
બરોબર. હમ
આમાં લાલ મરચું પાવડર ઓછું આવશે. પછી આ આપણે બટેટું આ ક્રશ કર્યું છે ને બાફેલું, એ નાખી એકદમ આ મિક્સ કરી લેવાનું બધું,
હમ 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 જેથી કરીને શાક એકદમ ઘાટું થાય આપણું, બરોબર ને?
એટલે કે હમ ઘટ્ટ થશે એકદમ. આપણે પરોઠા હારે આમ ખાઈ શકીએ ને એવું ઘાટું થશે.
હમ
આને મીડિયમ ગેસ ઉપર સાતથી દસ મિનિટ આને પકાવવા દેવાનું છે.
હમ હમ
વચ્ચે ચેક કરતું જવાનું,
મીડિયમ ગેસ ઉપર આને ઢાંકીને રાખવાનું કે એમનેમ રાખવાનું?
ઢાંકી એટલે ચેક કરતું જવાનું. મીડિયમ ગેસ ઉપર ઢાંકીને સાતથી દસ મિનિટ ચડાવવા દેવાનું છે.
ઓકે.
વચ્ચે ચેક કરી લેવાનું આપણે. આ વચ્ચે મેં એકવાર ચેક કરી લીધું છે. હવે આપણું શાક એકદમ થઈ ગયું છે ઘટ.
દેખીતા એકદમ ટેમ્પટિંગ લાગે છે અને સુગંધ બહુ સરસ આવે છે.
હમ આપણે છે ને હજી આમાં નાખવાનું બાકી છે, એ છેલ્લે એડ કરવાનું, નકર શાકનો કલર ચેન્જ થઈ જાય એમ.
હમ બરોબર.
એટલે એટલે આ બે મસાલા છેલ્લે આપણે એડ કરીએ છીએ.
હમ હમ
આ છે શેકેલું જીરું
હમ બરોબર.
અડધી ચમચી, ને આ છે ગરમ મસાલા પાવડર,
હા બરોબર, સમજાઈ ગયું.
એ અડધી ચમચી.
બેયનો કલર સેમ જ લાગે છે.
ને ને આ પછી વટાણાનો કલર એ ચેન્જ થઈ જાય પહેલાં નાખીએ ને તો, એટલે ગરમ મસાલોની હંમેશા છેલ્લે એડ કરવાનો, ગમે એમાં નાખીએ.
હા હા હા, બરોબર.
આ એક ચમચી લીંબુનો રસ, પછી ટેસ્ટ કરી જોવાનું, જેવું આપણને ગમતું હોય, ખાટું ગમતું હોય તો વધારે ખટાશ એડ કરવાની,
હા, બરોબર છે.
તીખું ખાટું તમારા ટેસ્ટ પ્રમાણે ફેરફાર કરી શકાય આમાં.
હા હા,
હવે આપણું શાક રેડી થઈ ગયું છે અત્યારે તો.
બરોબર.
પરોઠા ઉતારવું એટલે ગરમ ગરમ જમવાનું.
વાહ. ચાલો મિત્રો, તો હવે હું તમને આજે ટેસ્ટ કરીને બતાવું છું કે આ સબ્જી કેવી બની. દેખીતા એકદમ ટેમ્પટિંગ લાગે છે. હવે આને કોથમીર પરાઠા બનાવ્યા છે, એની સાથે ટેસ્ટ કરીને બતાવું છું. લીલી ડુંગળીનું સલાડ છે સાથે, ખાવાની ખૂબ મજા આવે.
બરાબર, લીંબુ અને બધું.
મિત્રો, હવે છે ને હું આ જમવાની મજા માણું છું. આશા છે કે આજની રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો તમને ખૂબ ગમી હોય તો આને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી આ શાક અને આ રેસીપી લોકો બનાવી શકે. અને જાતા જાતા મિત્રો, એ જ સંબંધ લાંબા સમય સુધી ચાલે છે જે જરૂરિયાતથી નહીં પણ દિલથી જોડાયેલો હોય છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ અને જય ભારત. અને હા, તમે મારા પોતાના છો એટલે કહું છું તમને કે તમે તમારું ધ્યાન રાખજો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.